માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે ડાયરેક્ટ દફતર લઈને તૈયાર થઈ ગયું. હવે મારે સ્કૂલ જવાનું હતું, આજે મળીએ.
અને જો જમવાનું બની ગયું હ. જમવામાં બટાકાનું શાક બનાવ્યું છે, રોટલી બનાવી હ. આ જીનલબેનને જવાનું છે એટલે આજ શીરો બનાવ્યો છે, પૂરીનું શાક હ, ચટણી, સલાડ બનાવ્યું હ, મસાલા છાશ બનાવી હ.
છાશ. મમ્મી તાઈ કોનો કોનો.
જો
હવે અમે ખાવા બેસીએ.
હવે અમે જમવા બેસી જઈએ. જીનલને આજે એના ઘેર બેચરાજી જવાનું છે એટલે એ જમીન નીકળશે, ઠેલા બેલા પેક થઈ જશે. અમારા બ્લોગ વિડીયોમાં જોડાઈ રહેજો. આગળનો બ્લોગ શૌર્ય બતાવશે.
તો હવે હું સ્કૂલેથી આવી ગયો અને માં મોટી બહેન જીનલ જતી રહી હવે બેચરાજી ઘેર. અને હવે હું ક્રિકેટ રમવા જાઉં. હવે હું ક્રિકેટ રમીને આવી ગયો અને આટલો કોક બનાવે, હું બનાવે વઘારેલી ખીચડી.
વઘારેલી ખીચડી,
જો તારે બધું કાપી દીધું. આટલો
વટાણા, તુવેરના દાણા, શિંગદાણા.
જો આ તેલ
આ બાજુ
તો હજુ સુધી રહીશ.
રહી નાખી. પછી હવે બોલ, એક ચમચી હળદર, આ હિંગ,
એક ચમચી હિંગ.
લવિંગ, મરચાં લીલા, થોડો આખરે ઉઠશે, શિંગદાણા. જો વઘારી દીધી. હવે એમાં આપણે પાણી એડ કરીએ.
તો હવે
ગોળ પતી ગયો તો તે મોલમાંથી ગોળ લાવી દીધો હ. આ દેશી ગોળ હ, તે હવે આપણે ભાગી અને ભરી દઈએ. અને આ લસણ વધારે હતી, લસણ સમારીને મેલીએ, ખીચડી વઘારીએ, પછી મોડા જમવા બેસીએ.
આ છે કોનો?
બપોરે મેં ઉતાર તો જોયું મારું ઉતારેલું.
જો તો હવે કમ્પ્લીટ બની ગયા. હા, અને આ તળિયા મરચો. જો આ ઓનિયન બનાવી તું. જો અને તો હવે વાગે હી સાડા નવ થવા આવ્યા હી અને આટલામાં લખવાનું એ હ. તો આજના બ્લોગને એન્ડ આપું હું. તો અમારી એસકે બ્લોગ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ ને શેર કરજો. શુભ રાત્રિ.